શ્રી પંચાયતન ધામ આશ્રમ ખાતે સદગુરુ બ્રહ્મલીન સંત રમણ મહારાજની બાવીસમી પુણ્યતિથિની ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ. પલસાણા તાલુકાના છેવાડાના ગામ નિયોલ પાટિયા પાસે આવેલ શ્રી પંચાયતન ધામ આશ્રમ ખાતે સદગુરુ એકસો વર્ષની વયે બ્રહ્મલીન થયેલા સંત પરમ પૂજ્ય બ્રહ્મજ્ઞાની શ્રી રમણ મહારાજની બાવીસમી પુણ્યતિથિ પ્રસંગે સંત દર્શન, પૂજા, કથા અને મહાપ્રસાદનું આયોજન રવિવારે સાંજે પાંચ વાગે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને દર્શનનો લાવો લઈ ભક્તો પાવન થયા હતા. આ પ્રસંગે આશ્રમના ચાર બ્રહ્મચારી સંત ભાઈઓ શ્રી વિશુદ્ધ મહારાજ, આનંદ મહારાજ, સરસ્વતી મહારાજ અને અમરીશ મહારાજે આશીર્વચનો આપ્યા હતા.
ઓમ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજે પરમ પૂજ્ય બ્રહ્મજ્ઞાની શ્રી રમણ મહારાજની બાવીસમી પુણ્યતિથિ આ આશ્રમની અંદરમાં શ્રી પંચાયતન ધામ આશ્રમ નિયોલ પાટિયા અને સાબર ગામમાં ઉજવાઈ રહી છે. અનેક ભક્તો વારે વારે લાભ લેતા જ રહે છે અને બાપુજીના આશીર્વાદ એ લોકો મેળવતા જ રહે છે. જેમનું સમાધિ મંદિર અહીંયા બનાવવામાં આવ્યું છે, જે સમાધિના દર્શન કરવાથી આપણા દુઃખ, દારિદ્ર્ય, શોક અને સંતાપ બધું દૂર થાય છે. તો આપ સર્વ ભક્તજનોને આ પ્રસંગે અમારા આશીર્વાદ છે. અમે ચાર એમના દીકરાઓ સગા સંત ભાઈઓ છીએ અને આશ્રમમાં રહી આપણા સનાતન ધર્મ, હિન્દુ ધર્મનો પ્રચાર કરી જગતને સુંદર માર્ગદર્શન આપીએ છીએ. તો આપ સર્વ ભક્તજનોને અમારી આશીર્વાદ સાથે પ્રાર્થના પણ એ જ રહે છે કે તમે પણ આવો લાભ લેતા રહો, પૂજ્ય બાપુજીને દર્શન કરતા રહો અને અવારનવાર તમને આવી સુખ શાંતિની પ્રાપ્તિ થતી રહે એ મારા મંગલમય આશીર્વાદ. ઓમ સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશિત દુઃખમાપ્નુયાત. હરિઓમ શાંતિ શાંતિ શાંતિ.